નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ અને આપની સાથે હું છું સોનલ. હવામાન વિભાગ દ્વારા આમ તો આખું અઠવાડિયું ક્યાંક ભારે વરસાદ તો ક્યાંક મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે આજનો દિવસ કેવો રહેવાનો છે, આજે બપોર પછી ક્યાં કેવો વરસાદ પડવાનો છે તે વિશેની માહિતી વિંડીના માધ્યમથી આપને આપવી છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ દક્ષિણ ગુજરાતની વાત કરવી છે તો દક્ષિણ ગુજરાતમાં ખૂબ સારો એવો વરસાદ અહીંયા આપણને સિસ્ટમમાં દેખાઈ રહ્યો છે. વિંડીમાં અહીંયા આપણને દેખાઈ રહ્યું છે કે સેલવાસમાં ખૂબ સારો એવો વરસાદ છે, નીચે મુંબઈમાં પણ વરસાદ છે, પરંતુ ગુજરાતમાં સેલવાસમાં, વલસાડમાં, આ બાજુ સુરતમાં, વ્યારામાં, આહવામાં ખૂબ સારો એવો વરસાદ છે. ઘણી બધી જગ્યાએ ખૂબ સારો એવો વરસાદ છે, કારણ કે સેલવાસમાં અહીંયા ભારેથી અતિભારે વરસાદ પડે તે પ્રકારની સ્થિતિ અહીંયા આપણને વિંડીના માધ્યમથી દેખાઈ રહી છે. તો નવાપુરમાં બધી જ જગ્યાએ વરસાદ છે, સુરતમાં, વ્યારામાં, ભરૂચમાં વરસાદ છે, રાજપીપળામાં વરસાદ છે, આમોદમાં વરસાદ છે. આ બધી જગ્યાએ ખૂબ સારો એવો વરસાદ પડે તે પ્રકારની સ્થિતિ છે. વડોદરામાં પણ, મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના વડોદરામાં, બોડેલીમાં વરસાદ અહીંયા આપણને દેખાઈ રહ્યો છે. તો ગોધરામાં, દાહોદમાં, લુણાવાડામાં એ બધી જ જગ્યાએ અહીંયા વરસાદ આપણને દેખાઈ રહ્યો છે. એટલે કે આ બધી જગ્યાએ ધીમી ધારનો ક્યાંક વરસાદ પડશે તો ક્યાંક ધોધમાર વરસાદ પડે તે પ્રકારની સ્થિતિ છે. તો ઉત્તર ગુજરાતના હિંમતનગર, મહેસાણામાં, વિરમગામમાં અહીંયા આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. તો અમદાવાદમાં પણ આજે મધ્યમ વરસાદ પડે તે પ્રકારની સ્થિતિ અહીંયા લાગી રહી છે. તો ધોળકામાં, નડિયાદમાં, વડોદરામાં બધી જગ્યાએ આપણને ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ પડે તે પ્રકારની સ્થિતિ આપણને વિંડીના માધ્યમથી દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રની વાત કરવી છે તો સૌરાષ્ટ્રના દરિયા કિનારે લોકોને અપીલ કરવામાં આવી રહી છે, માછીમારોને દરિયો ન ખેડે, કારણ કે અહીંયા ભાવનગરમાં, અલંગમાં, મહુવામાં વરસાદ પડી રહ્યો છે. તો આ બાજુ ઉના, વેરાવળ, જુનાગઢમાં પણ વરસાદ છે. તમે જુઓ અમરેલીમાં આ બધી જગ્યાએ, બોટાદ, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ આ જગ્યાએ પણ ખૂબ સારો એવો વરસાદ પડે તે પ્રકારની સ્થિતિ આજના દિવસ પ્રમાણેની લાગી રહી છે. તો પોરબંદર અને ભાણવડમાં નહિવત વરસાદ પડશે, પરંતુ એટલો બધો વરસાદ નહીં પડે. દેવભૂમિ દ્વારકામાં, અહીંયા જામનગરમાં આ બધી જગ્યાએ ધીમી ધારનો વરસાદ પડે તો નવાઈ નહીં. મોરબીમાં પણ નહિવત વરસાદ આપણને દેખાઈ રહ્યો છે. કચ્છમાં, આખા કચ્છમાં વરસાદ નથી, પરંતુ કચ્છના આપણને ખાવડામાં અહીં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. તો ખાવડામાં વરસાદ પડી શકે છે અને ગાંધીધામમાં વરસાદ પડી શકે એમ છે. તો માંડવી, નલિયા, લખપત, ભાડલી અને રાપરમાં આ બધી જગ્યાએ જો ધીમી ધારનો વરસાદ પડે તો નવાઈ નહીં. તો વિંડીના માધ્યમથી આજના દિવસની કેવી સ્થિતિ રહેવાની છે આપણે જાણ્યું. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.